અંકલેશ્વરના વિવિધ મંદિરોમાં સૌભાગ્યવતી મહિલાઓએ વટ સાવિત્રીના વ્રતની શ્રદ્ધાભેર ઉજવણી કરી પોતાના પતિના લાંબા આયુષ્ય અને સૌભાગ્ય માટે વ્રત રાખી વટવૃક્ષની પૂજા કરી હતી. વટ સાવિત્રી વ્રત કરીને સૌભાગ્યવતી મહિલા પોતાના પતિના લાંબા આયુષ્ય અને સુખ સમૃદ્ધિની કામના કરે છે. શાસ્ત્રો મુજબ વટવૃક્ષ નીચે બેસીને જ સાવિત્રીએ પોતાના પતિ સત્યવાનને પુનર્જીવિત કર્યા હતા. વટ સાવિત્રી વ્રત કરીને સૌભાગ્યવતી મહિલા પોતાના પતિના લાંબા આયુષ્ય અને સુખ સમૃદ્ધિની કામના કરે છે. આ દિવસે મહિલાઓ વ્રત રાખીને વટવૃક્ષ પાસે જઈને વિધિવત પૂજા કરે છે. આ સાથે જ વટવૃક્ષની પરિક્રમા કરે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આમ કરવાથી પોતાના જીવનમાં આવનારી દરેક બાધા દૂર થાય છે અને સુખ સમૃદ્ધિ સાથે લાંબા આયુષ્યની પ્રાપ્તિ થાય છે. ત્યારે અંકલેશ્વરમાં રત્નેશ્વર, અંતરનાથ, માંડવેશ્વર, સુરવાડી ખોડિયાર માતાજી મંદિર સહિતના વિવિધ મંદિરો ખાતે સૌભાગ્યવતી મહિલાઓએ પોતાના પતિના લાંબા આયુષ્ય અને સૌભાગ્ય માટે દાંપત્ય જીવન સુખમય રહે તે માટે વ્રત રાખી વટવૃક્ષની પૂજા કરી હતી અને એક ટાણું ઉપવાસ કરી વટસાવિત્રી વ્રતની ઉજવણી કરી હતી.
દર વર્ષની જેમ આ વર્ષે પણ સૌભાગ્યવતી બહેનો પોતાના અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ માટે, પોતાના પતિના ચિરકાલ લાંબા આયુષ્યની પ્રાપ્તિ માટે વડ સાવિત્રીનું વ્રત કરે છે અને ઘણા સો વર્ષો જૂનો આ વડ છે. બહેનો વર્ષોથી પરંપરાગત રીતે અહીંયા પૂજા કરે છે અને પોતાના સૌભાગ્યની પ્રાપ્તિ માટે બ્રહ્મા અને સાવિત્રીનું વ્રત પૂજન અહીંયા કરે છે. ભગવાન વટ સાવિત્રીને ત્રણ અર્ઘ્ય આપે છે અને અર્ઘ્ય આપીને પોતાના સૌભાગ્યની પ્રાપ્તિ માટે ભગવાન બ્રહ્મા સાવિત્રીની લાંબા આયુષ્યની પ્રાપ્તિ માટે પ્રાર્થના કરે છે.